5મી એપ્રિલ 2024, શુક્રવાર. ઈસુ સૌપ્રથમ તો એક ચમત્કાર દ્વારા તેમને સફળતા આપે છે. જ્યાં એક પણ માછલી પકડાઈ નહોતી ત્યાં 153 પકડાઈ. શિષ્યોએ માછલીઓ ગણી જ હશે, કારણ આ તો ચમત્કાર થયો હતો. ઈસુ શિષ્યોને સવારનો નાસ્તો પણ કરાવે છે. પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યો પર એવો ને એવો જ પ્રેમ રાખે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પહેલીવાર શિષ્યોની ધરપકડ થાય છે અને તેમને કારાવાસમાં પૂરવામાં આવે છે. ઈસુએ આ પરિસ્થિતિને વિધર્મીઓ અથવા ઈસુને ન માનનારાઓ સમક્ષ ઈસુની સાક્ષી પૂરવાની તક ગણાવી હતી. એટલે શિષ્યો આ અધિકારીઓ સમક્ષ સાક્ષી પૂરે છે કે માત્ર ઈસુ મારફતે જ મુક્તિ મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.